ભારતીય મૂળના વિશ્વવિખ્યાત મહિલા અંતરીક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સે નાસામાંથી નિવૃત્તિ જાહેર કરી પોતાની 27 વર્ષ લાંબી અને ઝળહળતી કારકિર્દીનો સત્તાવાર રીતે અંત આણ્યો છે. ડિસેમ્બર 2025ના અંતમાં તેમણે નાસાને અલવિદા કહ્યું હતું, જે અંગેની જાહેરાત નાસાના એડમિનિસ્ટ્રેટર જેરેડ આઇઝેકમેન દ્વારા કરવામાં આવી હતી. આઇઝેકમેને સુનિતા વિલિયમ્સને અંતરિક્ષ વિજ્ઞાનના પથદર્શક તરીકે નવાજ્યા હતા અને જણાવ્યું હતું કે તેમની સેવાઓ અને સાહસ હંમેશા આવનારી પેઢીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની રહેશે. સુનિતા વિલિયમ્સ માત્ર એક અવકાશયાત્રી જ નહીં, પરંતુ એક કુશળ નેવી ઓફિસર અને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનના પૂર્વ કમાન્ડર તરીકે પણ પોતાની આગવી ઓળખ ઊભી કરી ચૂક્યા છે. પોતાની નિવૃત્તિના સમયે અત્યંત ભાવુક થતા સુનિતા વિલિયમ્સે અંતરિક્ષ પ્રત્યેના પોતાના પ્રેમને વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે, “અંતરિક્ષ મારું હંમેશા મનપસંદ સ્થળ રહ્યું છે અને નાસામાં પસાર કરેલા 27 વર્ષ મારા જીવનના અદ્ભુત વર્ષો રહ્યા છે.” ગુજરાત સાથે ગાઢ નાતો ધરાવતા સુનિતા વિલિયમ્સની આ નિવૃત્તિ એક સુવર્ણ યુગના અંત સમાન છે. ભારત અને ખાસ કરીને ગુજરાત સરકારે તેમને પદ્મભૂષણ જેવા સર્વોચ્ચ સન્માનથી નવાજી તેમની સિદ્ધિઓને બિરદાવી છે. ભલે તેઓ સત્તાવાર રીતે નિવૃત્ત થયા હોય, પરંતુ અંતરિક્ષ વિજ્ઞાનમાં તેમનું પ્રદાન હંમેશા અમર રહેશે અને તેઓ વૈશ્વિક સ્તરે વિજ્ઞાન જગતના આઇકોન તરીકે યાદ રાખવામાં આવશે. 60 વર્ષીય સુનિતા વિલિયમ્સના નામે અવકાશમાં અનેક ઐતિહાસિક સિદ્ધિઓ નોંધાયેલી છે. સુનિતા વિલિયમ્સે અંતરિક્ષમાં કુલ 608 દિવસ વિતાવ્યા છે, જે નાસાના કોઈપણ એસ્ટ્રોનટ દ્વારા વિતાવેલો બીજો સૌથી લાંબો સમય છે. આ ઉપરાંત એક જ ઉડાનમાં સૌથી લાંબો સમય અવકાશમાં રહેનાર અમેરિકનોની યાદીમાં તેઓ છઠ્ઠા નંબરે છે. આ રેકોર્ડમાં તેઓ એસ્ટ્રોનોટ બુચ વિલમોરની બરાબરી પર છે. આ બંને બોઈંગ સ્ટારલાઇનર અને સ્પેસ એક્સ ક્રૂ 9 મિશન દરમિયાન સતત 286 દિવસ અંતરિક્ષમાં વિતાવ્યા હતા. સુનિતા વિલિયમ્સે નવ વખત સ્પેસ વોક કરી છે, જે કુલ 62 કલાક અને 6 મિનિટની થાય છે. કોઈપણ મહિલા દ્વારા કરવામાં આવેલો આ સૌથી લાંબો સ્પેસ વોક સમય છે. તેઓ અવકાશમાં રહીને મેરેથોન દોડનારા વિશ્વના પ્રથમ વ્યક્તિ બન્યા હતા.